ભારતના સંવિધાને નાગરિકને વિરોધ કરવાનો અધિકાર આપ્યો છે, પરંતુ સંવિધાને પોલીસને કે સરકારને નાગરિકને દંડા મારવાનો અધિકાર નથી આપ્યો. આ દેશના અન્નદાતાઓ એ પંજાબ હરિયાણાના હોય કે પછી ગુજરાતના કે બોટાદના હોય, ખેડૂતો પોતાની સમસ્યાને લઈ સરકાર સામે વિરોધ કરે છે, અવાજ ઉઠાવે છે, એની પીડા વ્યક્ત કરવા માટે ભેગા થાય છે. એને ભેગા ન થવા દેવા, એને ચર્ચા કરવા ન દેવા, એને વિરોધ કરવા ન દેવો, એને ધરણા પર બેસવા ન દેવા અને એવા કાર્યક્રમોની મંજૂરી ન આપવી, આ તો આપખુદશાહી અને સરમુખત્યારશાહી છે. આ લોકશાહીના દર્શન આ ભાજપા સરકાર કરાવતી નથી. હરિયાણા પંજાબના ખેડૂતો એક વર્ષ સુધી આંદોલનના માર્ગે પોતાના અધિકારો મેળવવા માટે, હક માટે લડતા રહ્યા. સાતસો ખેડૂતોના મોત થયા, શહાદત વરી. દેશના પ્રધાનમંત્રી અંતે બોલ્યા કે એ ખેડૂતો છે એ મારા કારણે થોડાક મર્યા છે. આ સંવેદના દેશના પ્રધાનમંત્રીની. હવે તમે કલ્પના કરી શકો છો કે ભાજપાના શીર્ષ નેતૃત્વ અને દેશના પ્રધાનમંત્રી ખેડૂતો માટે એટલી સંવેદના વ્યક્ત કરી અને મીડિયાની સામે વાત મૂકી શકતા હોય તો આ દેશની ભાજપા સરકાર અને એનું તંત્ર ખેડૂતો પ્રત્યે કોઈ દિવસ સંવેદના વ્યક્ત કરે ખરી? હરિયાણા અને પંજાબના ખેડૂતો ચાલતા જાય ત્યાં રસ્તા ઉપર ખીલા જડે. મહાત્મા ગાંધીજી જ્યારે દાંડી યાત્રા કરવા નીકળ્યા ત્યારે અંગ્રેજોએ પણ એના સામે ખીલા નથી જડ્યા. પણ ભાજપાની સરકાર, આ દેશની સરકાર ખેડૂતો અન્નદાતાઓની સામે રસ્તા ઉપર ખીલા જડે છે. આ બીજો પરિચય. બોટાદની અંદર જે આંદોલનકારીઓ ખેડૂતો હક અને અધિકાર કે જે પોતાના કપાસના પાકના ભાવ મેળવવા માટે અને એમાં કંઈ ને કંઈ લફડા થયા એને લઈ અને આંદોલન કર્યું. પોલીસે શું કામ કર્યું? પોલીસની ભૂમિકા કઈ હતી? બોટાદ જિલ્લાના પોલીસ અધિક્ષકે શું કામ કર્યું? દંડા મારી અને વાતાવરણ ડહોળવાનું કામ અને ખેડૂતોને હક અને અધિકારોથી વંચિત કરવાનું કામ, ટોળા વિખેરવાનું કામ. અધિકાર માટે તમે માગી ન શકો, રોડ ઉપર આવી ન શકો એવો સંદેશો આપ્યો. અમે રાજકીય પક્ષો એકબીજા સામે બાયો ચડાવતા હોય છે, પણ અન્નદાતાની માટે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ વર્ગ કે કોઈ પણ પક્ષ ખેડૂતોની હિતની વાત કરવા નીકળે ત્યારે કમસે કમ કોંગ્રેસ પક્ષ આ દિશામાં ક્યારેય તે રાજનીતિ નથી કરતો.
આ દેશના અન્નદાતાઓએ સાતસો ખેડૂતોનું શહાદત પછી પણ ભાજપાના એક પણ આગેવાનમાં સંવેદના જેવો સૂર પ્રગટ્યો? કોઈ જગ્યાએ ચર્ચાના સંવાદ શરૂ થયા? બોટાદની અંદર જે વાતાવરણ કલુષિત બનાવવાનું કામ ગુજરાતની ને કે બોટાદની પોલીસે કર્યું, સંપૂર્ણ નિષ્ફળ બોટાદના જિલ્લા પોલીસ અધિક્ષક. કોઈ પણ જગ્યાએ તંત્રમાંથી કે કોઈ જગ્યાએ રાજકીય આગેવાનોએ કોઈ અફસોસ વ્યક્ત કર્યો નહીં કરે. એનાથી આગળ વાત કરું, કોંગ્રેસની સરકાર સમયે ભાજપાની ભગીની સંસ્થા કિસાન સંઘ ઠેકો લઈને ફરતી હતી. ખેડૂતોના અમે આમી છીએ, ખેડૂતોના દુઃખ દર્દ સાથે રહેતા હતા, એવા ડોળ કરતા હતા. આજે આ સંસ્થા ક્યાં છે? રોડ ઉપર જોવા નથી મળતી, ખેડૂતોની સાથે જોવા નથી મળતી, ખેડૂતોના પ્રશ્નોની ચિંતા નથી કરતી, ખેડૂતોના પ્રશ્નોનો અવાજ આવે ત્યાં એને સૂર પુરાવતી નથી. આ કિસાન સંઘ ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થાના નાતે માત્ર ને માત્ર સત્તા પ્રેમીઓ એની સાથે જોડાઈ ગયા છે. એ ખેડૂતોના માણસો કે ખેડૂતોના હિત જોનારા માણસો નહોતા, એનો પણ પરિચય આ સાહેબે મળે છે. કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે ખેડૂતોના પ્રશ્નો ઉપર અમે છેલ્લા પચીસ વર્ષથી, અમે એગ્રેસિવ મોડ એટલો નહીં હોય અમારો, પણ અમે ખેડૂતોના હૃદયની વાત સરકાર સામે સુધી પહોંચાડવાનો પ્રયત્ન અમે સતત કર્યો છે અને આજની તારીખે કરતા રહ્યા છીએ. એક પણ એવી બાબત બતાવો કે અમે ખેડૂતના પરિવારમાંથી પસાર થયેલો પ્રશ્નની વાત અમે સરકાર સુધી ન પહોંચાડી હોય. એક વખત, બે વખત, ત્રણ વખત નહીં, પચીસ પચીસ વખત પ્રશ્નો કર્યા છે, ઓછી વખત નથી કર્યા. કામ કરવાની પદ્ધતિ દરેક રાજકીય પક્ષની અલગ અલગ હોઈ શકે, પરંતુ સૌનો ઈરાદો એ છે કે અન્નદાતા એ પરેશાન ન થાય, એને પોષણક્ષમ ભાવ મળે, એનાથી વેપારીઓ કે કોઈ અન્ય તંત્ર દ્વારા એને ખોટી નુકસાની ન જાય, સરકારી તંત્ર એને પરેશાન ન કરે, અધિકાર માટે લડવા નીકળે તો એને સાંભળવાનો પ્રયત્ન કરે અને એને આત્મસંતુષ્ટિનો અનુભવ કરાવે. કોંગ્રેસ પક્ષની આ સરકારો હતી ત્યારે આ વસ્તુ બનતી હતી. રાજીવ ગાંધી, મહેન્દ્રસિંહ ટિકૈત આંદોલન કરતા હતા. એ આંદોલનની છાવણીમાં જઈ અને ચર્ચા કરવા માટે એ દેશના પ્રધાનમંત્રી એ હિંમત કરતા હતા. ચાહે કોઈ પણ જગ્યાએ ખૂણામાંથી ખેડૂતોનો અવાજ નીકળતો હોય, કોઈ સંગઠન કામ કરતું હોય, કોઈ જગ્યાએ ધરણા ઉપવાસ થતા હોય, કોંગ્રેસના આગેવાનો ત્યાં જતા હતા. આજે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બોટાદની અંદર એક પણ આગેવાનો એની વચ્ચે ચકલાની જેમ ફરકી ન શક્યા. આ બતાવે છે કે ખેડૂત પ્રત્યે તમારી સંવેદના, તમારી ભાવના અને તમારી નિષ્ઠુરતા કેટલી પડેલી છે. હું ઈચ્છું કે ગુજરાતની અંદર બેઠેલી ભાજપા સરકારને આત્મજ્ઞાન થાય, કંઈક સદબુદ્ધિ આવે કે અન્નદાતાઓની સામે પડવાથી કે એના પ્રશ્નોનું નિરાકરણ નિરાકરણ નહીં લાવવાથી ખુરશી સંતોષકારક રીતે તમે બેસી નહીં શકો ખુરશી ઉપર. આભાર.
જય હિન્દ, જય જવાન, જય કિસાન. પરમ દિવસે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદો થવાની ઘટનાને લઈ અને ખેડૂતોનો અવાજ ઉઠ્યો અને આ કડદાનો વિરોધ કરવા માટે આમ આદમી પાર્ટીના અમારા નેતા રાજુ કરપડાની આગેવાનીમાં હજારો ખેડૂતો માર્કેટિંગ યાર્ડની અંદર ભેગા થઈ અને કડદાનો વિરોધ કર્યો. કડદા પ્રથા દૂર કરવા માટેની માંગ કરવામાં આવી અને હજારો ખેડૂતો રાજુ કરપડા અને અમારા આગેવાનો, આમ આદમી પાર્ટીના નેતાઓની હાજરીમાં જબરજસ્ત જુવાળ બન્યો. આ ભાજપથી ન જોવાયું એટલે માર્કેટિંગ યાર્ડના ચેરમેન દ્વારા પણ આ કડદા પ્રથા નહીં રાખવામાં આવે, ખેડૂતોના વેચેલા માલનો કડદો નહીં કરવામાં આવે એવી મૌખિક બાહેંધરી આપી. પણ રાજુ કરપડા અને ખેડૂતોની માંગ એવી હતી કે ભાઈ, કડદા પ્રથાને લઈ અને તમે દૂર કરવાની વાત કરો છો, કડદો દૂર કરવાની વાત કરો છો, કડદો નહીં કરવામાં આવે એવી વાત કરો છો, તો અમને લેખિતમાં બાહેંધરી આપવામાં આવે. પણ માર્કેટિંગ યાર્ડના ચેરમેને લેખિતમાં બાહેંધરી ન આપતા ખેડૂતો વધુ ઉશ્કેરાયા, ખેડૂતનો અવાજ વધુ મજબૂત થયો. રાજુ કરપડાની આગેવાનીની અંદર ખેડૂતોનો ગુસ્સો વધ્યો, ખેડૂતોનું જનૂન વધ્યું અને આ પ્રથા દૂર કરવા માટે, ખેડૂતોનો અવાજ બુલંદ કરવા માટે ગઈકાલે બોટાદની અંદર ખેડૂત મહાપંચાયતનું આયોજન થયેલું. તમે વિચાર કરો કે ખેડૂતોનો અવાજ બનીને ખેડૂતો સાથે થતા અન્યાય સાથે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળવાને કારણે, ખેડૂતોના વેચેલા માલ ઉપર કડદો કરવાને કારણે અને વેચેલો માલ માર્કેટિંગ યાર્ડથી જે તે વેપારીઓના ગોડાઉન સુધી કે એની ફેક્ટરી સુધી પહોંચાડવાની જવાબદારી પણ ખેડૂતે માથે નાખવામાં આવી. આવા અનેક પ્રશ્નોને લઈ અને ગઈકાલે બોટાદની અંદર ખેડૂત મહાપંચાયત કરવાની હતી. રાજુ કરપડાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના માધ્યમથી ગુજરાતભરના ખેડૂતો બોટાદની અંદર ભેગા થવાના હતા, ત્યારે ભાજપની પોલીસ તાનાશાહી પર ઉતરી આવી. ખૂણે ખૂણેથી, શહેર શહેરથી, અમદાવાદથી અમારા આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનજી હોય કે અન્ય નેતાઓ હોય, બધાને ડિટેન કરી અને પોલીસે ધરપકડ કરી અને આ મહાપંચાયતમાં જતા રોકવામાં આવ્યા. ત્યાં સુધી તો નહીં, પણ બોટાદના ખેડૂતો, ગુજરાતના ખેડૂતો જાગૃત હતા એટલે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર આ મહાપંચાયત ન થવા દેવા માટે ત્યાં પોલીસ માર્કેટિંગ યાર્ડને પોલીસ છાવણીમાં ફેરવી અને મહાપંચાયતને ન થાય, મહાપંચાયત કેન્સલ થાય અને મહાપંચાયત અને આ ખેડૂતના આંદોલનને વીખવા માટે પોલીસે આ પ્રયાસ કર્યો. તો બોટાદ માર્કેટિંગ યાર્ડના અને બોટાદ જિલ્લાના ખેડૂતો બોટાદથી બે કે ત્રણ કિલોમીટર દૂર હળવદ ગામની અંદર બધા ખેડૂતો ભેગા થયા અને આટલી બધી પોલીસની કિલ્લેબંધી હોવા છતાંય રાજુ કરપડા અને અમારા નેતા, આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ એ ખેડૂતોની વચ્ચે પહોંચ્યા, સભાને સંબોધન કર્યું. શાંતિપૂર્ણ માહોલની અંદર આ મહાપંચાયત ચાલી રહી હતી ત્યારે જ્યારે આખા ખેડૂતનો માહોલ બનતો હતો, રાજુ કરપડા અને પ્રવીણ રામની આગેવાનીમાં મહાપંચાયત ચાલી રહી હતી, ત્યારે આ ભાજપની પોલીસે દમન કરવાનું ચાલુ કર્યું. ટોળે ટોળા પોલીસના લઈને આવ્યા, ટીયર ગેસ છોડવામાં આવ્યા અને એવા સમયે ખેડૂતને ઉશ્કેરી અને ભાજપના જ મળતિયાઓ દ્વારા પોલીસે જ આખું ષડયંત્ર રચ્યું હોય તે રીતે ભાજપના ઇશારે ત્યાં પથ્થરમારાની ઘટનાઓ બની. જોકે તે દુઃખદ ને નિંદનીય છે, પણ ખેડૂતો સાથે અત્યાચાર થયો. કેટલાયના ઘરેથી ડેલા ખખડાવી ખખડાવીને, બારણાઓ ખોલી ખોલીને કેટલાય ખેડૂતોને બહાર કાઢી અને ધરપકડ કરવામાં આવી અને આખા આંદોલનને તોડવાની કોશિશ કરવામાં આવી. આજે આમ આદમી પાર્ટી આખા ગુજરાતની અંદર રાજુ કરપડાના સમર્થનમાં આ ખેડૂતો સાથે થયેલો અત્યાચાર, ખેડૂતો સાથે થયેલો અન્યાય, ખેડૂતોના આંદોલનને દબાવવાનો પ્રયાસ ભાજપના ઈશારે જે પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે, એટલે આજે આમ આદમી પાર્ટી અમે સૌ કાળી પટ્ટી બાંધી અને આજના દિવસને કાળા દિવસ તરીકે ઉજવવાના છીએ. આ રીતે દરેક આંદોલન હોય, પછી એ રોજગારીના આંદોલનો હોય, ખેડૂતોના આંદોલનો હોય કે અનામતના આંદોલનો હોય, દરેક વખતે ભાજપનો ઇતિહાસ રહ્યો છે કે કોઈ પણ હિસાબે પોલીસનો ઉપયોગ કરી દમન ગુજારી અને આંદોલનનો તોડવાનો પ્રયાસ કરી રહી છે. ગઈકાલની વાત કરીએ તો ઠેર ઠેરથી આમ આદમી પાર્ટીના નેતાઓની પહોંચ કરી અને પોલીસે ધરપકડ કર્યા, કેટલાકને ડિટેન કર્યા, કેટલાકને નજરઅંદાજ કર્યા. આ ભાજપની પોલીસને કેવું છે કે ગુજરાતની અંદર ભૂમાફિયાઓ બેફામ છે, દારૂ અને ડ્રગ્સના બેફામ વેચાણ થઈ રહ્યા છે, ડ્રગ્સ માફિયાઓ બેફામ છે, બુટલેગરો બેફામ છે, ગુંડા તત્વો બેફામ છે, બેન દીકરીઓની ઇજ્જત બેફામ રીતે લૂંટાઈ રહી છે, ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરતી પોલીસ ક્યાં હોય છે? કેમ કોઈ ગુંડાઓને પકડતી નથી? કેમ કોઈ બુટલેગરોને પકડતી નથી? કેમ દારૂ માફિયાને પકડતી નથી? કેમ ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ બંધ નથી થતો? ડ્રગ્સ આવતું ગુજરાતમાં કેમ બંધ નથી થતું? આ બધું તમારે કરવાની જરૂર છે. તમે જ્યારે કોઈનો અવાજ ઉઠે, ખેડૂતોનો અવાજ ઉઠે, કોઈ અન્યાય સામે અવાજ ઉઠાવે, ન્યાય માટે લડત ચલાવે, કોઈ આંદોલનો કરે, ત્યારે આંદોલનો તોડવા માટે ભાજપના ઈશારે પોલીસ કેમ આગળ હોય છે? આ સવાલ છે. ગુજરાતની જનતા હવે જાગી ગઈ છે. આમ આદમી પાર્ટીના માધ્યમથી આમ આદમી પાર્ટીમાં ક્રાંતિકારી ભણેલા ગણેલા યુવાનો લોકોનો અવાજ બનવાનું કામ કરી રહ્યું છે, ત્યારે ભાજપના ઈશારે આ ભારતીય જનતા પાર્ટીની પોલીસ અને તંત્રનો દુરુપયોગ કરી અને લોકોનો અવાજ દબાવવાનું કામ કરી રહ્યા છે. આનાથી વધુ કાળા દિવસો ગુજરાતને હવે શું જોવાના બાકી હશે એ તો આગળનો સમય બતાવશે. અમે ખેડૂતોની સાથે છીએ. ગુજરાતની જનતાને, ગુજરાતના ખેડૂતોને પણ વિનંતી કરી હતી કે આપનો અવાજ દબાવવા ન દેતા, આપની માંગને દબાવવા ન દેતા. આવનારા સમયમાં આમ આદમી પાર્ટી આપના અવાજ સાથે છે, આપની સાથે છે એવી વિનંતી સાથે ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન. હું Mathurbhai Baldaniya, Aam Aadmi Party joint secretary, Gujarat Pradesh.